ખડાયતા વણિક સમાજના ઈષ્ટદેવ શ્રી કોટેક પ્રભુ મંદિર મહુડી સંકુલનું નવીનીકરણ આશરે પચાસ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે. આજે ભોજન પ્રસાદ કક્ષ માટે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ ભૂમિપૂજનમાં સૌરાષ્ટ્ર ખડાયતા સમાજ દસા એકડામાંથી અલ્પેશભાઈ રણછોડભાઈ કગરાણા તથા વૈશાલીબેન અલ્પેશભાઈ કગરાણા માંગરોળથી તેમજ નીતિનભાઈ પરીખ તથા તેમના ધર્મપત્ની અમેરિકાથી આવ્યા અને આ ખાતમુહૂર્તનો વિશેષ શ્રી કોટેક પ્રભુના આશીર્વાદ સાથે લાભ લીધો. શ્રી કોટેક મંદિર મોહડીના પ્રમુખ શ્રી વિજયભાઈ જેઠાલાલભાઈ ઠેકડી તથા કમિટી મંડળ સાથોસાથ ટ્રસ્ટી મંડળ પણ ઉપસ્થિત રહી સહભાગી બન્યા. થોડા સમય અગાઉ નવીનીકરણ માટેની શરૂઆત કરવામાં આવી ત્યારે ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશેષ અભિનંદન આપ્યા. શ્રી કોટેક પ્રભુ સૂર્યનું સ્વરૂપ છે. સ્વરૂપમાં કરોડો સૂર્યનો તેજ પ્રકાશ છે. આ સ્વરૂપનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, વિષ્ણુ પુરાણ, શ્રીમદ ભાગવત વગેરેમાં છે. ઈસવીસન ચારસોમાં શ્રી કોટેક મંદિરનું નિર્માણ ટેકરી ઉપર થયું. આ ટેકરી ઉપરના મંદિરે જવા માટે ચાલી એકથી બે કિલોમીટર ટેકરી ચડી જવું પડે છે ચોમાસામાં. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
આપના અહીંયા પ્રમુખ થયા પછી જે કોટેક મંદિરનું જે સંકુલ છે એમાં ઘણા ચેન્જીસ આપ લાવ્યા છો, શું કહેશો?
જય કોટેક. આખા વૈષ્ણવ પરિષદ સાથે રહી અને સુંદર અમે કોટેકનું પરિસરનું રીડેવલપિંગ કરી રહ્યા છીએ. ઘરડાઘરમાં પણ અમે આખી જે રૂમો છે એ ભગત પરિવાર કરીને છે અમદાવાદ, એમણે જવાબદારી લીધી. કોટેજ જેટલા પણ છે એ બધા રીડેવલપિંગ કાચવાડા પરિવારે જવાબદારી લીધી. ગૌશાળામાં બધા જવાબદારી લીધી છે, નવીનભાઈ કરીને છે. ભોજનાલયમાં નીતિનભાઈ ચત્રભુજ પરિવારે લીધી છે. એવી દરેકે દરેક જૂના દાતાઓ અને નવા દાતાઓનો સાથે રાખી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. વડવાઓએ પણ જે મંદિરની સ્થાપના કરી હતી, વડવાઓના પણ નામની અમે તકતીઓ રાખવાના છીએ અને નવા દાતાઓના પણ તકતીઓ જોઈન કરીને સારી સારી જગ્યાએ અમે ડેવલપ કરીશું. અને ગૌશાળામાં જે ગોચર જમીન હતી, એ ગોચર જમીનમાં અત્યારે ગૌ માતાને ચોખ્ખું ઘાસ મળે એ માટે અમે ઘઉંનું આપણે ઘાસનું પણ ઉત્પાદન કરી રહ્યા છે. અને એનડીડીબીના ચેરમેન મિનેશભાઈ, એમનો પણ ખૂબ સારો સહકાર છે. એમને ગોબર ગેસના પ્લાન્ટમાં સહકાર આપે છે અને ગોબર ગેસમાંથી આખું ગેસ બહાર પડશે. ગેસમાં અમે રસોડામાં ઉપયોગમાં લઈશું. આવી રીતના દરેક દરેક સંકુલમાં ડિપાર્ટમેન્ટ વાઇઝ અમે જુદા જુદા ડેવલપમેન્ટ પ્રમાણે નવા કામ કરી રહ્યા છીએ. ગિરિરાજજી પણ અમે ડેવલપ કરીએ છીએ. ત્યાંથી ન્યુયોર્કના એક અનિલભાઈ છે, એ પણ એમણે સરસ દાન આપ્યું છે. કૃષ્ણ મંદિરમાં દાતા છે. એટલે દરેકે દરેક જગ્યાએ સૌ સૌના વતી જે યથાશક્તિ બધા દાન આપે છે. સાથે સાથે એક એવી અમે યોજના બનાવી છે કે એક ઈંટની સેવા, કોઈ પણ નાનામાં નાનો ગામડાનો છેવાડાના માણસને પણ સેવા કરવા મળે એટલે એક ઈંટની દેવા પણ સેવા રાખી છે. મોટા પૈસાવાળા આપે અને નાના વર્ગના માણસને પણ સેવાનો લાભ મળે એ પણ એક યોજના બનાવી છે. તે કોઈ પણ વૈષ્ણવને એવું ના થાય કે અમે આમાંથી બહાર છીએ. અને આખું સંકુલ ખૂબ સુંદર રીતે અમે અને આખા સંકુલના દાતા એનઆરઆઈમાં એક અતુલભાઈ એનસા એએનએ વાળા છે, એમણે આખી જવાબદારી લીધી છે અને આખું ને આખું નેવું રૂમનું સંકુલ બનશે. એમાંથી સિત્તેર રૂમ એસી અને બાકીની દસ રૂમ ડિલક્સ બનશે. એ ફક્ત એનઆરઆઈ હાઉસ બનાવી છે. બીજું સંકુલ બોમ્બેના નવીનભાઈ મહેતાનું છે મેન નામ, એમાં પણ રૂમો તો ટોટલ અમારી એકસો એંસી રૂમ બનાવવાની છે. એમાં એકસો ત્રીસના દાતા અમને મળી ગયા છે અને દરેક જગ્યાએ અમે જે પણ દાતા આવશે એને ક્યાંક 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 અમે સંભાળીશું અને સરસ આખું મંદિરનો વિભાગ, ગાર્ડનિંગ, હોલની બહાર આખું ગાર્ડનિંગ કરીશું, પાર્ટી પ્લોટ કરીશું, એવા અમારા વિચારો અમે સમર્પિત કર્યા છે. હવે પ્રભુને પ્રેરણામાં અમે જે પણ કરશું એ પ્રભુ જે કરાવશે અમે કરશું. અને વૈષ્ણવોની ખાસ અમે સારામાં સારી સેવા, દર પૂનમે પણ વૈષ્ણવ આવતા થયા છે. અહીંયા ત્રણ પૂનમ ભર્યા, ત્રણ બસ થઈ, પાંચ બસ સુધીની વૈષ્ણવને આવવાની તૈયારી છે. એટલે કંઈ પણ રીતે વૈષ્ણવને આવવા શોર્ટ ટાઈમમાં ટેકરીવાડી મંદિર વર્ષો જૂનું છે, ત્યાં આગળ પણ અમે હમણાં લાઇટ કનેક્શન હતું તો આ ગયા અઠવાડિયામાં અમે ઇલેક્ટ્રિક કનેક્શન પણ લીધું અને ત્યાં પણ ટ્રેકિંગની જેમ દરેક જવાનીઓને ભેગા કરી અને લઈ જઈશું અને જવાનીઓ બાળાઓને બધાને સાથે રાખી અને ભવિષ્યના કાર્યો કરવાના છે. એ કોટેક પ્રભુને અમે વંદન કરીએ છીએ, અમને સારી શક્તિ આપે.
આપનું નામ?
હા, મારું નામ છે નીતિન ચતુર્ભુજદાસ મોતીલાલ પરીખ.
આજે આપે જે કોટેક મંદિરમાં જે ભૂમિપૂજન કર્યું છે, શું છે આગળનું આયોજન, કઈ રીતે છે?
આપણે કોટિયર મંદિરમાં વિજયભાઈ પ્રેસિડેન્ટ બન્યા પછી એમને એક રિનોવેશન, કોટિયર મંદિરમાં જે બધા પ્રોબ્લેમો હતા એના માટે એમને એક સરસ વિચાર આવ્યો અને પ્રભુ એમને પ્રેરણા કરી. એ પ્રેરણાના આધારિત બધું રિનોવેશન થઈ રહ્યું છે. નવનિર્મિત આખું સંકુલ બની રહ્યું છે. એના ભાગરૂપે આજે જે ભોજનાલય આપણું જૂનું હતું એ નવું ભોજનાલય બનાવવા માટેની આજે ભૂમિપૂજનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આજથી એનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ થશે અને કોન્ટ્રાક્ટરે આપણને બાંહેધરી આપી છે કે વિધિના છ મહિનાની નવ મહિનાની વચ્ચે અમે આ ભોજનાલયનું કામ સંપૂર્ણ પૂર્ણ કરી અને મંદિરને સુપ્રત કરી દઈશું. એ ભૂમિપૂજન માટે અમે અહીંયા આજે પધાર્યા હતા. એ સિવાય કોટિયક મંદિરની અંદર નવા બે સંકુલ બની રહ્યા છે. એ બે નવા સંકુલ ચાર માળના અને અંદર એક સંકુલની અંદર સિત્તેરથી પંચોતેર રૂમ, એમાં દસ સૂટ રૂમ અને બાકીના સાઠ સાઠ પાસઠ રૂમ એ ડિલક્સ રૂમ, બધા ફૂલ્લી એર કન્ડિશન બનવાના છે. એવી જ રીતે બીજા સંકુલમાં બનવાના છે. એ સાથે આપણા કોટિયક મંદિરમાં જે કોટેજીસ હતા એ કોટેજીસના પણ આપણને કાચવાલા પરિવારે એને રિનોવેશન કરી અને સુખ સુવિધાવાળા કોટેજ નવા બનાવવાનો એમને સંકલ્પ લીધેલો છે. આ રીતે કોટિયક મંદિરમાં આવનારા બે ત્રણ વર્ષમાં આપણને બે નવા સંકુલ મળશે અને એક નવું કોટ નવા કોટેજીસ આપણને રિનોવેશનવાળા એ હાજી, બોલો.
ખાસ કરીને જે આપના ત્યાં ગૌ ગૌશાળા છે, કઈ રીતે એનું આયોજન છે, શું છે?
અચ્છા, ગૌશાળાની અંદર આજે વિજયભાઈ અને આપણા કમિટી મેમ્બર ટ્રસ્ટીશ્રીઓએ મહેનત કરી અને ગૌશાળાનો જે આપણી પાસે આજે એકસો સિત્તેર ગાયમાંથી વાછરડા સાથે હવે એકસો ને અઠ્ઠાણું ગાય થઈ છે અને એના માટે એમને સરકારમાંથી જે મદદ લેવાની છે એ બધી મદદો લીધી. એમાં ટ્રેક્ટર આવ્યું, આપણને ખેતી માટેના સાધનો મળ્યા, ગોબર ગેસનો પ્લાન્ટ મળ્યો. આવા આવા નવીકરણ વિજયભાઈ અને એમની ટીમ કરતી જ રહે છે. બીજું, ગૌશાળાની અંદર આજે જે દૂધનું ઉત્પાદન છે એ આપણને એટલું બધું એમને દૂધનું ઉત્પાદન વધાર્યું છે ગાયોમાંથી કે જે અનબિલિવેબલ છે. ત્રીજી વસ્તુ, જે ગાયો માટેનો જે નિભાવવાનો ખર્ચો જે છે એ લગભગ એક કરોડથી સવા કરોડનો છે વર્ષનો. એના માટે આપણે કોટિયક મંદિરમાં એક ગાયના ઘાસચારા માટે પચીસ હજાર રૂપિયા રાખેલા છે અને જો ડોલરમાં, અમેરિકા કેનેડાના ડોલરમાં ગણીએ તો એ ત્રણસો ડોલર થાય છે. અને ગૌશાળાનું એક બેંક એકાઉન્ટ છે, તો એમાં આપણે જેટલી સહાય કરી શકતા, એટલે એમાં અમે કમિટમેન્ટ લીધું છે કે અમેરિકા કેનેડાથી અમે લગભગ સો પરિવારો એ ગાયના ઘાસચારા માટેના દર વર્ષે પચીસ હજાર રૂપિયા અમે અહીંયા ડાયરેક્ટ બેંકમાં મોકલી દઈએ એવી એક વ્યવસ્થાનું આયોજન કર્યું છે.